મૂર્તિકારે દારૂનો જથ્થો છુપાવી રાખ્યાની આશંકા સાથે પોલીસે રેડ કરી હતી. તે દરમિયાન પોલીસને ચૌદ લાખ પચાસ હજારની કિંમતનું આદિવાસી તેલના નામે વેચાતી વાળ વધારવાની દવાની બોટલ્સ મળી આવી હતી. મૂર્તિકારના બે ભાઈએ છુપાવી રાખેલી આ બોટલ બનાવટી હોવાની શંકા સાથે પોલીસે તપાસ શરૂ કરી હતી.
સુરતમાં ગોડાદરા આસપાસ વિસ્તારમાં આવેલા પ્રિયંકા સોસાયટીમાં મૂર્તિકાર રોહિત સોહરાઈ પ્રજાપતિએ દારૂની બોટલ મંગાવી હોવાની બાતમી વચ્ચે ગોડાદરા પોલીસે રેડ કરી હતી. રોહિત પાસેથી ત્રીસ બિયરની બોટલ મળી આવી હતી. ગોડાઉનમાં તેણે વધુ દારૂ છુપાવ્યાની શંકા સાથે તલાશી લેતા પોલીસને બીજો મામલો હાથ લાગ્યો હતો. અહીંથી પોલીસને વાળ વધારો કરવાની દવા વેચતી આદિવાસી તેલની ત્રણ હજાર બસો પચાસ નંગ બોટલ મળી આવી હતી. આ બોટલ આ રીતે છુપાવવામાં આવી હોય મામલો શંકાસ્પદ લાગ્યો હતો. દારૂ સાથે ઝડપાયેલા રોહિતે આ બોટલ પોતાના ભાઈ મોહિતે છુપાવી હોવાનું જણાવતા પોલીસે આ યુવક સહિત બેને અટકાયતમાં લીધા હતા. ગોડાદરા પોલીસે વધુમાં આપેલી વિગતો અનુસાર મોહિત પાસે આ બોટલને લગતું કોઈ બિલ નહીં હોય ચૌદ પોઈન્ટ ચાલીસ લાખની કિંમતની બોટલ્સનો જથ્થો પોલીસે એકતાલીસ ડી હેઠળ કબજે કરી લીધો હતો. વાળ વધારવાની દવા તરીકે વપરાતું આદિવાસી તેલ છે, તે સંજોગોમાં બિલ વિના મળેલો જંગી જથ્થો ચોરીનો છે કે પછી બનાવટી એ હાલ પોલીસ તપાસ કરી રહી છે. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ત્રણ દિવસ પહેલા ગોડાદરા પોલીસને માહિતી મળી હતી કે પ્રિયંકા સોસાયટી પાસે એક જગ્યાએ દારૂનો જથ્થો રહેલો છે, જેને લઈને પોલીસે ત્યાં રેડ કરી હતી. ત્યારે ત્યાંથી ત્રીસ જેટલી બિયરની બોટલો મળી આવી હતી, જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ વધુ મુદ્દામાલ મળશે, જેને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી અને તપાસ કરતા આદિવાસી જંગલી તેલની બોટલો મળી આવી હતી. આ બોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો ચાળીસ છે અને બોટલો પર લખેલી તેની કિંમત મુજબ કુલ તેની કિંમત ચૌદ પોઈન્ટ પચાસ લાખની આસપાસ થાય છે. આ તેલ વિશે ત્યાં હાજર વ્યક્તિને પૂછ્યું ત્યારે તેણે જણાવ્યું હતું કે તેનો ભાઈ અરવિંદ ઉર્ફે મોહિત તેણે આ મંગાવ્યું હતું, જેથી તેણે આ તેલ કેવી રીતે મંગાવ્યું તેની તપાસ કરવામાં આવી હતી, જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે તેણે કુરિયર મારફતે કોઈ જગ્યાએથી મંગાવ્યું હતું, જે બાબતે તપાસ કરીને સરથાણા બાજુ પણ ગયા હતા અને જ્યાંથી તેણે આ મુદ્દામાલ મેળવ્યો હતો. ત્યાંના મેનેજરને પણ બોલાવ્યા હતા અને વિગત મેળવી હતી.
ત્રણેક દિવસ પહેલાં ગોડાદરા પોલીસ સ્ટેશનના ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ જગ્યાએ પ્રિયંકા સોસાયટી છે, ત્યાં એક જગ્યાએ બિયરની બોટલો છે અને એ પ્રકારનો પ્રોહી મુદ્દામાલ છે. આ અનુસંધાને પોલીસે ત્યાં રેડ કરી હતી અને ત્રીસ જેટલી બિયરની બોટલ મળી હતી, જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ વધુ મુદ્દામાલ મળશે. જે બાબતને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી. આ તપાસ કરતાં પોલીસના એટલું અન્ય એક વસ્તુ મળી હતી કે જે આદિવાસી જંગલી તેલ કરીને એક તેલ આવે છે, એનો ખૂબ જ મોટા પ્રમાણમાં એક જથ્થો મળી આવ્યો હતો. આ બોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ છે અને જેની પ્રાઇસ છે એના ઉપર લખેલી, એ મુજબ એની કુલ કિંમત થાય છે ચૌદ લાખ પચાસ હજારની આસપાસ.
વધુમાં જણાવ્યું હતું કે આ તેલ કોની પાસેથી મંગાવ્યું હતું તે હકીકત હજુ સ્પષ્ટ થઈ નથી, પરંતુ તેની પાસેથી મુદ્દામાલ રાખવાનો કોઈ પુરાવો કે બિલ પણ ના હતું, જેથી પોલીસે મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ બનાવમાં કંપનીના મૂળ માલિકનો પણ સંપર્ક કરી રહ્યા છે, જેથી કરીને કન્ફર્મ થાય કે આ તેલ ઓરિજિનલ છે કે બનાવટી છે. આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.